હેલો Gujarati public channel રે ચેનલ
Got a gun.
કોનો હે
લાલ લાલ ચેનલ બેરાદા એસી એટી ભાઈ બન વેક્ટર બેક્ટર મળે કઈ કાઢજો.
બાપરે બાપરે,
લા લા બે પાસે
વચ્ચે આંટા મારતો છે ચોદેલ લોકો જો આવ્યો
જો આવ્યો
એટલે અહીં આવ્યો બાયલો માન્ય તાર વાહે છો ને
આપણી વાયા બંધો
પાછળ. એલા ભોસડીનું મને દેખાણું નહીં કોઈ શોધીનું.
ગ્લુઅર પડ ને યાર.
એ નેટ લેગ થાય, નેટ લેગ થાય છે.
જો
આવું હું તો મરી ગયો છું.
તમે સોચે સોચી ભાગશે શોધીનું, ભાગવા દે, મરી જોઈ
ભાજો ભાજો, ડેમેજ છે, ડેમેજ છે, અહીંયા સામે ઊભો.
કિલ કર કરું, કિલ કર.
જો. આ સોદેલનું નેટ લેગ થાય ભોસડીનું કોણ હેકર છે એની મન સધે ઘડીક રે લોડા આ ગાય
અટે રિયો કર, રિયો કર. થઈ ગયો, તારી ઉપર જ પડ્યા.
સમી લાલ હવે
તને કોણ કે રિવાઈવ કરવાનું?
હા
અંદર જ છે, અંદર જ છે, જમણી બાજુ અંદર જોઈ પાછો તે માર્યા તને ન્યા જ બંધો આવ્યો.
ના બરોબર,
લાલ આવી બે બે કાળી આવ.
ગયો પાછળ
ડેમેજ છે ગયો.
વાયા જે આવ્યો
બંધો આવ્યો. કોણ છે ભોસડી નો હામો
એટલે યાર કેટલું
હજી છે, મારો ને. હું જી નથી મારું છું, કોઈ મારતું નથી. આ રિવાજ છે સમીર.
થઈ ગયો.
છે કોઈ હવે? જોયેલા ઝાડ જેવી ગણતી મારી લીધા સોદીનો. એમ ટન પડી ભાઈ બન લાલ એવું.
અહીં વાલી ગન એમને
હવે બંદો આવી જાય તું લઈ ગનની માટા થાય
જો આમો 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 ટુન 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 ટુન
ભાજો ઈ
બે બે છે.
અરે છે હું
અડી અડી ગોળી
એટલે આ હું માર્યું એને ખતમે કરી રહ્યો. ક્યાં છે વો? એક ને સંભાળો.
મારી
હજે કયો
ખતમ કરે બોલી મને.
ભાઈ નહીં, તમે બે એક ને સંભાળો.
ગાયન ફાડ નાખી હતી મેં.
મારી ગોળી અડી જ હતી એને.
એટલે યાર
પણ હું કરવું યાર, કેટલી ગોળી મારી હતી આને. લોડા આવીને આ બંદાને આ શું આ તું તું પડ્યો તને એને એક ગોળી જ મારી સોજે.
તમે બે એક જણા સંભાળી ન થકતા.
એક મારી મેં, એક મારી 102 ની મારી હતી મેં.
મેં સમી ન્યા છે ને બેયને ડેમેજ આપ્યું હતું. પછી આવીને તને મારી ગયો તો હું શું કરું તરત?
તાસી મને ઉડાડ્યો એટલે નકર આમ ન મરે.
રીવા માર ભાઈ કે રીવા માર, રીવા માર. એફએફ કિંગ મને કહી દે ભાઈ એમ.
તું કેમ પેલો આવે છો?
આ કેમ જાય?
એ તુંગ તુંગ દા તાંડ બજદા તુંગ તુંગ દે નાલ તેરે મેરે દિલ વિચ લોડ બજદા તુંગ તુંગ દે તુંગ તુંગ.
ઊભો રે, ઊભો કહી દો. અરે હેલો ભાઈ, ट्रेन में चले जाओ, ट्रेन में
ક્યાંય નો જતો એમ કે ભાઈ બાન ક્યાંય નથી જવાનું આપણે, લડી જ લેવાનું થાય છે, લડી જ લેવાનું.
राइट राइट में ट्रेन आ रही है, चले जाओ। अरे पीछे देखो एफएफ किंग।
ટ્રેનમાં જાઓ,
हाँ हाँ ट्रेन आ रही है भाई, जा जा જો જમણ બાજુ જાય.
ક્યાં ટ્રેન જાય છે?
બોટિયા ખડી ગયેલા નીકળ, બોટિયા નીકળ.
નો જો તો હું જાઉં લે, આપણે પાસે ટ્રેન છે અહીંયા, પેલા હું ગોળી બોળી લૂંટી લઉં.
નો જો અરે ક્યાં ટ્રેન છે યાર?
હા જમણી બાજુ રે
ડાબી જમણ બાજુ અર્સનલ છે.
તે અર્સનલ છે તો આપણી ટ્રેન ક્યાં, ગાડી ક્યાં પડી?
હા જો ઓલા બંદા પાસે જો આપડા આ જાય છે જાય છે જાય છે જાય છે, પણ તું નહીં
જો એ ટ્રેને જો તો હું પોગી જાઉં ને ગાડી લઈને.
I need med kit.
હા ભાઈ તો વાંધો નહીં.
આપણે રિવાજ લઈ જાઓ.
હા થઈ જાવ,
ટ્રેન આવી કે લે
તો સોદેલના ટાઈમિંગ થઈ ગઈ, પછી ટ્રેન તો આવે જ ને લોડા. અરે મને લેતો જા ને યાર, લે હું હાથમાં ત્યાં કરી લઉં.
આવી જાય આવી જાય આવી જાય આવી જાય.
લે જલ્દી ચાલ.
આવી જતા
100 મીટરની અંદર એટલે આવી જાય.
એ મરદને ઉપર લેતો તો જો.
જોજે
રે અરે રે આવી ગયો છું, આવી ગયો છું, આવી ગયો છું.
આવી ગયો, આવી ગયો રે. ત્યારે આપણે જેને શું કરવાનું છે, ત્યારે આપણે એને
કાર કાર નથી દેવી.
ગાઈસ જેકભાઈ આવી ગયા છે. સ્કાર કોણ લઈ ગયો છે?
હું વેક્ટર લઈને ગીરી જાય સામે, મારે છે ને ગમે ત્યાં ઓલે M60 જોતી નથી.
ત્યારે આપણે છે મારવાના છે.
મને
ચાર છે આમાં, ચાર છે.
એક ગયો,
ત્રણ છે, બે છે,
હું રેસ કરું છું.
એ 150 મારી,
એ ફોટી નો એ એક છે.
સ્કાર પડ્યો, સ્કાર પડી.
M60 ક્યાં પડીશ?
આ છેલ્લે છે
એટલે સ્કાર એ લોડા હું કેમ લઈ લીધી? સોદલ ને કોને લઈ લીધી ભોસડીને?
માર પાસે હતી જ તે, માર પાસે હતી જ તે.
આ સમીરિયો લઈ ગયો લગભગ સોદલનો.
માર પેટ્રોલિયમ છે પણ પીક ના માથે માર પર 150 150 માર્યો, 150 150.
પીક માલો, પીક માલો, માથે માથે માથે.
ઓય
ગાંઠ 150 મારો સોદીનો જગ્યા જાવ છો.
Train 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 train
હવે
કેટલા વાગ્યાની?
10 સેકન્ડ.
મેડિકેટ નહીં મારવાની, ઇન્હેલર જ મારવાની.
એટલે કેટલા વાગ્યા?
હા ટ્રેન માલો તો બંધા બંધા છે ના બાજી જશે એટલે હશે લગભગ.
નહીં
નથી કોઈ. હાલો
I need equipment.
એ હું આવી જાય 100 મીટરની અંદર આવી જાય.
એ આઈ ગઈ, આઈ ગઈ,
હા 100 મીટરમાં રહે છે તો આવી જાય. હાલો ટ્રેન તો આવી ગયો.
I need equipment.
તું નહીં આય લગભગ. આ તું નહીં આવ્યા, તું નહીં આવ્યા, આવી જો હવે.
પાસે પાસે છું સોજા જોઈ લે. એ કુંભા ગાડુલો ભરી લાવે મારો સાહેબો
I need equipment.
સાહેબ સાહેબ
શંકર જલડે નાયો M60.
આયા હોય,
એ કટ્ટો નો લેતા.
એ આવો મારી સયારો, આવો મારી બેનડીયો, ગણેશ વધાવા સૈયે.
આયા હોય. આમાં ત્રણ છે. રિવાઈવ થાવું, રિવાઈવ થાવું થાવું થાવું. સહી. 150 150.
નડે સો સોજા તું મને સમીર રે ઘડીક ત્યાં ગનું લેવાની છે રે. ચેક મારતો નહીં ઘડી, પાયા પોગવા દે, પાયા પોગી જાઓ. હવે મને બસ. હાલો હાલો કરો કરો કરો. શહેરી ગન નીતે એ લોડાના લૂટ બોક્સ નહીં પડ્યા ભોસડી.
એ આપણી હાથમાં હાથ ગન રોગન આવી જાય. એ લોડ બોક્સ એમાં ન મળે.
આ તો મળતા હોય તો લઈ લેવા વાંધો હું આપણા દાદાને.
પીકનગરની માથે હાલો.
ગાજ મારા દાદા એવું કહેતા કે સમય આવે ને એટલે માણાની છે ને ફિતરત ખબર પડે, ફિતરત સમજે.
ઓલા ભાઈ બંધા છે, હાલો તો.
ઈ ઘરે ગયો તું માથે ઉતર.
પણ તમારે એની વાટ નથી જોવાની. અત્યારે આ સમય છે ને કળયુગ છે.
યુગ
આ કળયુગની અંદર છે ને ક્યારે કયો માણા પલટી મારે ને એનું નક્કી નહીં, સમજે.
નહીં ને.
એટલે એક ભૂલ માણા કરે ને એ ભૂલે તેને પીંદડી હદે કરી નાખવાનો,
હા
એ પીજળી, એ એ એ.
સમજાય. બહુ ધ્યાન રાખવાનું. જો માણે એકવાર નાગે દેખાડી એટલે એનો સાંજો ફાડી જ નાખવાનો સોદીનાનો, સમજાય. હલકા માણસોની આ દુનિયા છે અત્યારે, સમય એવો થઈ ગયો છે તો હાસા માણસો તમારે ગોતવા હોય ને તો દીવો લઈને જાઓ ને.
હા હા
દીવો હું તમે અગરબત્તી લઈને જાઓ, દીવો લઈને જાઓ કે ઓલો હું કેવા ઓલો કે લગ્નમાં ઓલા મોટા ફોક્સ લઈને જાઓ ને ભાઈ બન, તો એનો ભેગું થાય.
ના
હમણાં સારું બોલ છે.
તે બીજું શું આવે લાઇટમાં? અરે સૂર્યને હેઠે બોલાવી લો ભાઈ બન, અજવાળું પાથરો ને તોય ભેગું ન થાય. માણસો અત્યારે એવા થઈ ગયા છે યાર.
હતા નહીં, હતા તે
હતા એવા બસ સોજા બહાર નહોતા આવતા, હેઠે ઉતરાલો. અહીંયા કોઈ છે જ નહીં લોડો ભાઈ.
ઓલાની ફાટી દેજો.
બ્લડ વધતું જ રહે હાડો. ઓરિયન બગાડાય સમીર, બ્લડ વધતું જ રહે આપણું. જો અહીંયા જો આપણી લાશ પડી શોધી.
નહીં. એટલે મારે બેક પેક જ નથી.
બંધો બંધો હજે કાવે
ક્યાં
ઓલા પણ જો આગળ ઊભો આગળ ને લોડા તું જો ન્યા તું ઊભો સમીર ભાગ્યો ભાગ્યો લગભગ ભાઈ આગળ જ છે ભાઈ પણ ભાગ્યો લાલ એવું સમીર
ક્યાં?
લાલ હજી આવે
આપણી પાસે આવે છે.
હા માર્યો આણે આપણે ક્યાં માર્યો પણ
સોદેલનો દેખાતો નથી. આ મર્યો અહીંયા છે ઈ.
અર
અર થુ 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 પેલાનું બેગ બોલ મારી પાસે.
મારા પાસે પેલાનું નહોતું.
શું કરવું યાર? એટલે કે સમય સંજોગે છે ને માણસોની ફિતરત સમજતા શીખો, સમજાય?
મેં ખરીદ્યું. બેગ બેગ લેવું પડે.
ભૂલ થઈ જાય હું ના નથી પાડતો, પણ બીજી ભૂલ કરવા તો આપણે ચાન્સ જ નથી દેવાનો. મરે શોધીને આપણે હારે ને બીજાનો લ્યો હવે, સમજાય? આ ઓલી ગણપતિ ઠુક ઠુક વાળી છે આ વચ્ચે તો
ક્યાં કટો કોઈ જોતો?
નહીં
આ મારે જોતો છે.
હા જો મીકર.
મેલ મેલ મેલ
નથી જોતો,
છોડી મેલ છોડી મેલ લઈ લીધો.
નથી જોતો. એ
1800 ટોકન છે ભાઈની પાસે. આર્સેનલ લેવી છે.
હા તે હેન્ડો વાય વાળી ખોલ નાખશું.
લ્યા 2000 થઈ ગયા રે ઘડીક ઉપર લઈ કાઢું.
હું લઈ જાઉં.
હાડા એ ભાઈ ટોકન નથી બગાડવાના ભાઈ બન હવે
ના આટલી બધી નથી, એક જ છે. આમ તો ઝોનમાં એક છે અને વાહે હાલે યાર.
અહીંયા નથી બગાડી સમીર આગળ જોરે.
પાગલ બંદા હશે.
અરે ગાઈડ મારવા ગયા કાંઈ ફાટી નહીં પડતા હાલ, સમજે?
હું એટલે વાપરું છું.
તું મારો ભરાવો રાખ. હું કેવું શેકીભાઈ
અરે
ખીચડી ખાઈ લેવો તારો સોદેલ ના પપ્પા હે રહી છે.
ટેકા દેવા આવ્યો? હે
હા ટેકા દેવા શોધીને અહીંયા મારા ગળા રહી ગયા છે, આમાં વાંકું રાખી રાખીને
હા
મારું ઘણું રહી ગયું ભાઈ.
માણસોને અમારો અવાજ આવે એ હાટુ તેને શોધીને અમે સીધું રાખ્યું છે. તું ભોસડીને આડો આડો ફાટા શોધે ને.
હમે ડ્રોપ
અમે તો લૂંટ લિયા મિલકે હુસ્ન વાલો ને,
આહા દાદા
કાલે કાલે બાલો ને, ગોરે ગોરે ગાલો ને. આ કાંઈ ખાલી બને નાખ્યું છે. અમુકના એવા છે કાળા કાળા વાળ વાળા અને ગોરા ગોરા ગાલ વાળા તો બધા હારા છે યાર, સમજાય? બંધો ઓ આ ભોસડીનું કોને માર્યું આવું ભૂંડું
મેગલોડોન
શોધીને મેં જે એમ ઓલી કરીને ત્યાં પીંદડી ફાડ નાખી ઓલી.
કેવો લાલ માર્યો છે. એ એસડી આદી
અરે સોથાને ખબર મારી પાસે ઓલરેડી તો કટ એમ ટી ઓલે M10 ટીજાની
એટલે માર પાસે છે. એ એમટી
એમ ડી યા ઉભા આગળ નથી જોતી, નથી જોતી.
M10 જોઈ દે. ઓય લૂંટતા આમાં જો કરી લેજે. ગરજા પડી સમીર, ગરજા લઈ લે. એ ડબલ્યુ મેલી પાડ. તું હું વાપરે સમીર?
એટલે અરે 150 150 150 150.
રેવા દે ને, પગ્યા લાગુ તું કેતો. આ ઘરે મૂક્યા ને લોડાના અંગી ગયો લાગે.
એટલે હું મેગલોડોન
મશીન પડ્યું, મશીન પડ્યું. સાયલેન્સર વાળો ફોડ
બંધો છે. રિવાઇવ.
મશીન ફોડો. મેં કીધું તું પેલા. સમીર લાલ હવે સમીર રસ હે ઉભો રે, અંદર રે, બહાર રે, બહાર રે.
ઉભો રે, એન પે કેરેક્ટર છે બે છે.
સમીર ઉભો રે ઘડીક.
150 ઓલા સામે વાળાને તમ તાર હું નહીં મારું, તું નો મુંજાતો.
આ લોડાને કીધું તું ઘડીક ઉભો રહી જા ભોસડીના ને તોય મારો વાંક કાઢે સોદામણનો.
એટલે ઊભો જ રહી ગયો તો ભાઈ, હું ઝૂમ કરીને ફોડતો હતો.
કાંઈ ઉભો નથી રહી ગયો લોડા.
વન ટેપ આમ મારે બે બે માર નાખ્યો.
બીજો છે જોયું વન ટાઈમ મારે સમીર શેનથી એડબ્લ્યુથી યા તારો ભાઈ ભોસડીનો બોટ હાલો તેનામાં સ્કાર લૂંટેલો ઉભો હતો.
વન ટેપ માર્યો ને આમ રવા હાલ આ ઠુક ઠુક થી
હું જીવતો થઈ ગયો છું.
તે ક્યાં સો ક્યાં
ઓટોમેટિક નો થયું, આપણે ઓલું ઓલું બગડી ગયું ઉપરનું.
તે લૂંટવા કેમ ન ગયો તારી લૂંટ?
આ બધું કમ્પ્લીટ જ છે.
ઠીક, તે એમાં પડ્યું છે તોય છે ન હોય.
એને મેળ મેળ આવે. નહીં નહીં, કાંઈ ન હોય, ન હોય, લૂંટ જ ન હોય.
તે ઓટોમેટિક રિવાઇવલ નું છે આપણી પાસે છે. તે લોડા બગાડ નાખ્યું એકવાર તો સોદેલ ને.
હા, આપણી પાસે છે.
હાલો ઓલા રિવાઇવ મારે
કરી નાખો.
થઈ ગયો.
થઈ ગયો.
વાંધો થઈ ગયો યો.
ક્યાં ની મેં કર્યો?
સમજાય? સમય સંજોગે છે ને માણસોની પારખણા કરતા શીખો, અગર લૂંટાઈ જાઓ ખબર એ નહીં પડે.
બખ્તર પહેરી લ્યો,
સમજાય? મગજના બખ્તર પહેરો. અત્યારે દેખાય એવા બખ્તર નહીં, આપણે આંખોથી દેખાય એવા નહીં. સમજાય? મગજની અંદર બખ્તર પહેરવાના છે આપણે.
મોઢેથી દેખાય. આ ફાઇટ કરે. હાલો તો
એટલે સામેવાળાને સમજતા શીખો તમે.
હલો,
બાજુવાળા લૂંટીને વૈયા જાય ને તો ખબર નહીં રહે. જોજે જોજે, કવર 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 ભાઈબંધ, હું ટર્ન મારું છું,
જાળી નો આયા છો, ઠેકડા મારી મારી મારે છે.
કવર મારું છું. સમીર એડવી માર.
દેખાવત પડે ને.
એક નોક છે.
ડેમેજ છે ભાઈબંધ, ઘણા ડેમેજ છે.
ફોડ ગ્લો ફોડ. 150 જો.
જે છે હાલ ગ્રેનેડ નાખ્યો છે ભાઈબંધ, ત્યાં
આગો ગયો છે બંદો.
અરે વાળા ઘરમાં જો,
બંદા રિવાઈ કરવા ગયો
રીવા કરવા ગયો છે.
મશીન પાસે.
એડવી પડી સમીર, માય જા સોજે.
ન જોતી.
લાલ આવે સમીર,
સમીર
હા, ચાલે, આવજે આવજે આવજે.
બહાર વૈયા ને બહાર.
બીજા બંદા આવે છે.
કાંઈ વાંધો નહીં.
એ ભાઈબંધ આ ઝોન નથી યાર, ગાંઠ ફાટી દો. ઓલા રીવા કરી દે કદો ચાન્સ હોય તો.
હા, છે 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 છે.
અચ્છા ચોદીના આમ બાધે બોલ, કેટલા આઘા બાધે. 800 લેવી લઈ લે ભાઈ બને છે,
ના ના, આમ તો ખોલ નહીં ખબર, હું લઈ લઉં.
લઈ લેને ટોકન છે તો.
પાવર ટાઈમર વીયો ગયો.
ટાઈમર વહી ગયો. આ સ્કેનર કોને નાખ્યું? પાછળ બંધા છે ભાઈબંધ, માર્શલ ઇલેક્ટ્રિક્સ બાજુ. મારા હારે આવજે. ઓલ પત પડી.
ઓલા ઘરમાં છે. મોકો ડેમેજ છે. એડબ્લ્યુ માર, ઝૂમ કરીને આય.
સમીર
હા, એ યાર ભાઈ, ઘરની અંદર છે, વિયો ગયો પણ અંદર વિયો ગયો.
ઘરની બારીમાં છે.
માન્યા કેમ મારવી?
લાલ આવે સમીર,
ક્યાં છે?
દેખાણો?
ગેંડ ફાડ નાખી એની, મોવડો પડી ગયો. ઓલા ભાઈબંધ ભાઈ બંધો છો, એ લોડો તો સોદા મનનો મર મર જ કરે.
તો જોવા દે બંદો ક્યાં.
હવે રિવે કરવા જાય ને તો ચાન્સ રહે સોદી નવને. અહીંયા ખૂણે ઊભા છે ઓલા ક્યાં દેખાતો નહીં.
જો ઉતરો માર. એક જ ગોળી, એક જ ગોળી. એલા મોકો છો ને.
લે ગ્લોર ફોડું છું. વહી ગયો ભોસડીનો.
ગેરેજમાં જો, ગેરેજમાં.
ગાડી લે, ગાડી લે, જીપ સેલ કે બરોબર. રે કવર મારે, કવર મારે ભાઈબંધ, કવર મારે.
હાલ ભાગશે હવે.
આવા દે બરો. લોન્ચ પર નાખ્યું, ગ્લોર ફોડજે. જો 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 ખતમ છે સોદીનો.
હજેક છે, હજેક છે, હજેક છે, લગભગ આમ જો આવ્યો.
એક જ ગોળી કોઈ મારે ભાઈ, પણ મોકો છો ને.
દેખાય વગર મારું સોદેલ ના તે મોકો કે સેકન્ડમાં ખાલી દો.
ફોડ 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 ફોડ.
હાલ ફોટો છે,
હોય જો સોદીનો સાઈડમાં. કેટલાક છે અહીંયા?
એકલો.
એક જ છે.
બે તો સમય બે હોય તો
હા
ભોસડીના ક્યાં છો સોદા મનના?
હા, અહીંયા રહ્યો પણ આમ જો ને, ન્યા ક્યાં ભાગતો હશે?
સોદીનો હાવ બોટિયો લોડો સમીર્યો.
તો તું ઇતરું હું કામ કેતો ન્યા હજી ક્યાં હાકે છે?
ઝોન ક્યાં છે જોઉં છું લોડા.
બંદા પાસે જવાનું.
ત્યાં થોડું જવાનું છે કઈ સોજા. આ બંદો ઉપર ઉતરે ફેક્ટરી માથે.
પેલા જોવાનું છે સોજે આપણને પડે નહીં એનું.
નેટ જાય છે.
ફેક્ટરી બંધા છે જોજો.
કાંઈ વાંધો નહીં, તું આવી
આવી ગયો.
અંદર ધ્યાન રાખજે સમીર, અંદર ઢગલો બંધાજ.
જો તો
તું ઘડીક રે, ત્યાં લાભ લીધે રે ખાલી.
કે લઈ લીધો.
ઉપર એક સિંગલ બંદો છે, નીચે બે ત્રણ જણા છે. ત્યાં રસ્તો કરતો સમીર, પાછળથી બંદો હોય છે કે ત્યાં ધ્યાન રાખજે.
લાલ એવું લાલ એવું લાલ એવું. હા
હા હા,
બંદો ઉતરે છે.
ઉપર વાળાનું જોઈ લે.
બંદો મારે આમ ઉપરથી બંદો મારે છે.
ગયો, ખતમ છે. ફેક્ટરી માથેથી
નહીં નહીં નહીં, પોચીનો ગોળી સાઈડ જો ઝાડવાન કવર બંદો બેઠો છે.
ત્યાં તો મેં માર્યો એકને.
હજી એક છે ઝાડવાન કવરમાં ઉભો રહેજો.
ડિગ્રી બોલ તો ખબર પડે હરખાય.
ઈ સાઈડ ઈ 75 ની ઈ
75 ની ઈ સાઈડ આવા દે ચોદ્યાને.
જો ઝાડવા મેં મેતર ફાડ્યો એટલે જો મેં ટીકી રૂઈ વાળા ઝાડવા લા લેવા આપણી પાસે
રસ કે દો સાહેબ, સિંગલ જ છે ઈ. તો સિંગલ તો ઈ નથી, તું કોણ છે શોધી ના?
ઉભો રે.
આ લોડા પાસે લાગે.
તાર પાસે છે ભાઈ. લા લેવ ભાઈ તાર
મને નથી ખબર હો.
હા જો અંદર રહ્યો.
પાસે.
બરાબર.
અરે યાર
હાલો, જબરદસ્ત બુજા કાઢી ગયા છે. કેવી પણ બુજા કરી ફાડી નાખ્યા ને. ખાલી 3 વર્સિસ સ્કોડ રમી છે તોય તે ભૂકા કાઢી નાખ્યા. બોલો,
હા 9 કિલ જો, ખાલી કિલ જો કે હા
નવી લીગ આવી ગઈ છે આપણી, અને જેની અંદર તમારો ભાઈ ડાયમંડમાં છે અને સમીર પ્લેટિનિયમમાં છે. ઠીક ઠીક.
પ્લેટિનમ 5 માં શું
હું છે તે પીન આવતો ઘરેથી?
કોણે લે
અમારે તો ભાઈ પણ પાણી પીવો છો શોધીને. એટલે બીજા એરિયા આવતા કેમ નથી યાર? ડાઉનલોડ કોક ને તો નહીં તો શોધનો.
પરગેટરી તો આવ્યો તો.
ઓલો નેક્સ્ટ નહીં આવતો, પછી ઓલો અલ્ફાઈન નથી આવતો, પછી ઓલો સલારા નથી આવતો.
હા
આ શોધેલના ડીલર મારે છે ને ભોસડી ના તારી મશીન હાટ ખોટું બોલમાં
આને ને આમ આમ કરીને દઈ દેવાય. જો આને ક્યાં જોવાનું અને આ નામ ભૂસ
એને રેનમનો આપી દો રે. જોઈ લે ભાઈ બને હવે શોધીનો ગાયબ છે ને આવી ગયો. મસ્ત ઠીકા મારા બેસી ગયો તો ટ્રેન નો વચ્ચે.
દે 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 ઉડો
અર ઉડાડો લોડાય ભૂંડો ભૂસનો ઓલો રોજ લઈને જો બોલ ઉડતો શોધીનો ગુલાબ લઈ જાય જો જાય તે. હે નાન્યા નામ વાંક ઓળી ગયું ગળું.
યે યે યે
યે યે યે યે હો ઓ ફલન હરે અરે નિર્ગુણ ઓ ન્યારે, ये तुमरे बिन हमरा कोनो नहीं, ये हमरी उलझन ये सुलझा दो भगवन, ये तुमरे बिन हमरा कोनो नहीं।
બસ
એમ કરી કરીને બીજાના આધારે જીવવા વાળાઓ તમારું શું થાય મારા કલે જાઓ.
ના આસે હું
મરી જાવ મરી.
એમ નહીં ઘરે નવરા પડ્યા રે તો શું કે ખબર, નોકરી ન મળતી હોય, કામ ધંધો ન મળતો હોય તો શું કે ખબર, એ કે આપણા ભાગમાં નોકરી નહીં લખી હોય.
હા ફૂલ હે છે.
તો લખી દઉં તને, લેવું આવે ને સો ક્યાં છે આ ભોસડીનો મરી ગયો
અલા યાર બહાર માર્યો. બહાર કોનો સાથે કે સ્ક્વોડ છે સમજાણું?
ગયો
હાલો
એ લે હેકર ઘોડે હેડ હટી ગયો. ગ્લુ નાખે ભાઈબંધ.
એ લે આયા બીજો.
આલે
દાય જાય આખી સ્ક્વોડ સમાપ્ત શોધીની. મોન્ટી ભાઈ મરી જતા તો ગામ નાગું થઈ ગયું.
ઈ ઓલો એક
એક એની ભાઈ એક એની કેવી સ્કીન હશે શોધીને બોલ.
ઓલે રે બે
ચોથાની એક હતી.
તો આપણા લોડા પાસે છે પણ એના સ્કાર જ શોધીને કેવી એક હાલે શોધીને. હું હમણાં મારી આઈડી પાછો હોય એવું રે.
કઈ તારી આઈડી
એ મારી આઈડી લોડા અને આ મારી આઈડી, બે મારી આઈડી છે.
હાલતી નો થા.
સમજાય
બેડી રાખે છો.
ભાઈબંધ?
હા હા બોલ ને.
સમજાય? આમ ભૂલથી નાપાસ હોય ને પરીક્ષામાં કે આપણા ભાગમાં નાપાસ થવાનું લખ્યું હોય છે. ભૂલથી એક્સિડન્ટ થયું હોય ને, ભગવાન કે એક્સિડન્ટ થવાનું લખ્યું હોય છે કે ઉપર લખાતું હોય બધું, કે એક ડગલું માનો ને બધું લખેલું જ છે યાર ઉપર.
Head there.
એટલે ઘરે બેઠો રહે, કઈ કામ ધંધો કરે નહીં. આ અમારે એવો ટેવ છે ઘણાને. મારા ગામના બધા વાતો કરતા હોય કે મારા ઘરે બધા પેલા ડોહા બધા બેઠા હોય અને ડોશીઓ બધા બેઠા હોય ને, અમારા ગટા માની બધા એવી વાતો કરતા હોય કે ભગવાને બધું લખ્યું છે દીકરા, આ દુનિયામાં આવ્યા હું લઈને જાઉં, હું લઈને જાઉં, કરમ કોઈને નહીં છોડે.
Head to the vending machine.
નહીં હું લઈને આવ્યો ને હું લઈને જાઉં.
આ પછી બધું એક જ છે, કરમ કોઈને નહીં છોડે કલેજા.
નહીં છોડે નહીં.
Heads up! Enemy dropping close.
સમજાય? ઓલો 15-20 વર્ષ કોક મરી ગયો હોય ને, એની અવધિ એટલી લખી છે વાલા.
Got a gun.
ક્યાં ઉતરાયા આવતો તું બધા?
ભાગ ભોસડીના
ન્યા એક બંદો આવે તાર પાસે.
મારી પાસે
હા બડી મંડળ
અહીં આખો સ્કોડ.
અંદર વે, અંદર વે સમીર.
આવું આવું મને ખબર.
ભોસડી મરી ગયો કોણ? શેખ બંધો આવે, શેખ બંધો આવે, બંધો આવે, તૈયાર રહી જો. હા મર્યો દાય જા બોઈન ફાટી, બોઈન ફાટી ગયો.
અલા યાર ઓલી નથી ગ્લુ વોલ.
ઉભા રે, ઉભા રે, ઉભા રહ્યો. એ ભાઈ નાખી સ્કોડ આવું ઓલા પણ થોડી શોધી નહીં. ડાઈ બાજુ સિંગલ બંધો.
ડેમેજ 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 છે.
એ ગોળી જ ને ફૂટતી શોધી નહીં,
હજી છે, મારજો.
ગોળી ફૂટી પડે ને યાર.
સ્કાર જાગો રે.
ઉભો રે લોડા, બંધો હવે તારો ડોહો.
આ ઓલી
આયા છે. ડેમેજ છે.
ગાયન ફાટી ગઈ, મારે શું કરવું?
સ્કાર કોણ લઈ ગયું?
ભોસડીના ઘડી બંધ થાને, સ્કારની ગાયન મારતો લોડા. શોધીને સલુ બંધા હોય તને સ્કાર આપી દે શોધી નહીં.
લાલ આવ્યું.
તો મારવા માંડું એમ.
તે પછી હાથમાં સેનથી મારવા માંડ ને
I need equipment.
વાઢિયા પાડી દીધા વાઢિયા.
વાઢિયા પડવા વાળી. ચલ આ લેવું અંદર રે, નંજન ઉભો રે.
તો આવા દે, હું થોડો બીવું છું કઈ.
ચલ આ લેવું, જો આવ્યો.
મારજો વાય
આલે બની હતો એક બની બીજા બની
ઉડ્યો ઉડ્યો શોધીનો.
એને જો માર લો.
બંનીને માર્યો છે ગાય. હા હલાના વાળ ખેંચી લીધા હો પણ.
એક બની બીજા બની હત્યા કરી.
એ રીવે કરે, રીવે કરે, રીવે કરે.
એ હવે
હાલો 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 હાલો.
સ્કાર પડી આ પડી.
લે
I need equipment.
Wow રોડિયા.
રિવાઇવલ પોઈન્ટ ની અંદર કરવાનું છે, જલ્દી હાલો.
અરે ટ્રેન આવે.
ભોસડીના ગ્લુ નાખ. એક રિવાઇવલ પોઈન્ટ ની અંદર જાઓ, એક રિવાઇવલ પોઈન્ટ ની અંદર જાઓ જલ્દી.
એ મારે પાસે ગ્લુ નથી.
રીવે કર સમીર, આય તું લોડા રીવે કર છે તો
હા હા જાને કેને ભાઈ રિવાઈવ.
લા તું
સમીર તું રીવે કરી દે યાર.
સમી મરવાના બધા આઈ ગયા. રીવા કર સમી, ખતમ લઈ લે ને એને, ખતમ લઈ લે. હવે રીવા કહી દે કેમ ગેમ છોટી ગઈ મેરી?
એને 150 મારી.
મારે તારે રમવું જ નહીં, શોધી નાખે.
ટ્રેનમાં વાહે.
ક્યાં ટ્રેન છે?
હા, અહીંયા પહોંચી નોખશે બીયો.
હાલ અહીંયા આવું છું. ઓલા પીકના ઘરની માથે ઢગલો બંધા ચડી ગયા.
એકવાર ફ્રી રિવાઈવ મળશે આપણને. હું થઈ ગઈ શરૂ તો શરૂ કરો.
હા, મળે ખરી.
મારે પાસે ગન નથી.
હા, મળશે, આવી.
અરે લૂંટ કરો ને હાલો.
ના તમે ઓલું કરો, હું ગન લો. હાલો આ ગાય છે, થોડુંક નેટવર્ક ઇશ્યુ થઈ ગયો તો એના લીધે હું મરી ગયો યાર.
હા, નેટવર્ક પ્રોબ્લેમ ગાઈસ. જો ટ્રેન આવી.
હાલો ટ્રેનમાં અહીંયા બંધો છે, બંધો છે, બંધો, એને મારી લેજો પેલા, અગર ચુકાઈ જાય.
ડેમેજ ડેમેજ ડેમેજ, હવે માર ચુકાઈ જાહે.
ખતમ લઈ લો લોડાને.
એ બાયલો એને કરે.
હું એ જલ્દી લ્યો, કાંઈ વાંધો નહીં.
મારી લીધો 150 શોર્ટમાં 150 મારી.
હાલો હું ડ્રોપ લૂંટતો હું.
જો આને કેટ બ્લેમ પ્લેયર
3 સેકન્ડ બાકી છે ને.
અહીંયા આવીને હવે થઈ ગઈ શરૂ.
હાલો આવી ગયો. એમાં ભોસડીની ઓલી ખાલી P90 હતી બોલ. હાલો કટ્ટો મળી ગયો. M60 line ભાઈ ત્રીજાની કોની પાસે છે?
મારી પાસે
તે લાઈન M60 હું વાપરું છું ભાઈબંધ.
નીકળે નહીં અત્યારે,
એટલે તારા પાસે કઈ છે?
હે અત્યારે નો નીકળે, અત્યારે નો કાઢતો રહેશે, આગળ જઈને મને દે.
અત્યારનો નીકળે. આ નીકળે બેકપેક નો સાઈન નો આવે.
અત્યારે નો દે તો પછી દે છે. તારી પાસે હું છે એટલે લોડા? અમારી પાસે કાર હોત તને આપી દેવી છે સોદેલના.
જો બંદો અહીંયા 150, અરે 200 ની ડાયરેક્ટ આઈડી
ગયો ગરો કરો, અહીં કરો પાસે આવ્યો. મારો લોડા હોય સિંગલ ભાઈ ક્યાં લો.
આઈડી આઈડી 53 આઈડી. ઓ વન ટેપ
આ M60 પડી લે લે. આ M60 હાથમાં કેમ નહીં થતી? આ મળી ગયેલે.
M60 આરે.
ઓય અનલિમિટેડ ચીપ
હા ચીપ લે રે હુઆ હુઆ.
યા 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 જેવી આવડે પીકની ઉપર, પીકની ઉપર.
પીક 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 પીક. બાધોનું ન્યા છે
અરે ફાડી નાખું કાળી M10 છે ભાઈ. ઓય નોય
છે કોઈ શોધીનો? વારે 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 છે છે ને?
છે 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 છે.
સ્કેનરમાં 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 બંધો હેઠે છે, હેઠે છે,
છે કોઈ બંદો?
તો ઉતરતો લાગે છે.
હેઠે હેઠે છે.
તો વાંધો નહીં, આપણે અહીંયા નથી કોઈ. હેઠે બાધે એ કેરેક્ટર લઈને ઉપર આવ્યો કોણ છે?
ના ના, ઈ તો ઓલો મકડી કોકને કરોળિયો કોકને સોંટી ગયો અહીંયા, એનો અવાજ આવ્યો.
ખુલ્લામાં જાય થોડો, ખુલ્લામાં જાય એટલે બુંડિયા દઈ દેજો શોધીને. કેમ કરું? હેઠે ઉતરી જાવ, મજા આવશે.
બહુ ફાઇટ છે જોરદારની.
હાલો
હાલો હાલો એક ગયો
બીજો જો
ગયા જેકી ભાઈ ગયા.
નહીં, હજી હજી બાકી.
ટીમ વાઇપ આઉટ.
હું ટીમ વાઇપ આઉટ.
મારા બોલ્યા ટીમ વાઇપ આઉટ.
એ અહીં તો કોકનું કિલ મળ્યું.
હે યે
જે શું કરતો તું? અહીં તો કિલ મળ્યું મને શોધે, તે કઈ કર્યું જ નહીં લગભગ.
હા, એકને મેં માર્યો, એનું કિલ હતું.
તે એ તો મને મળ્યું પણ
હા, એટલે એને નોક કર્યો હોય, મેં એને મારી નાખ્યો.
ઠીક. હા મામી, હા બરોબર, હા બરોબર, હા હા હા.
હા,
આ
એ સ્કેનર નાખી દો એટલે કોક હોય તો ખબર પડે.
તે ગ્રોઝર હતી તારે?
એલા બેકપેક જ નથી મારા પાસે.
તારે ગ્રોઝર હતી છે?
નહીં, અરે હું પેલા બેકપેક લઈને પેલા મને વીણમાં તે કાંઈ નથી થતું.
જમણી બાજુ ડ્રોપ ચાર્જ થાય. મારે પાસે મેક્સ હાલ, વાંધો નહીં, તમે તારા હાલો સંભાળ લે.
હું મેક્સ છે તાર પાસે, તાર પાસે, તમારા પાસે નથી એનું.
બાય થાને પીદડી
મારા મેક્સ છે.
એ બાધન થઈ જમણી બાજુથી મારે પેલા આવા દેતી નો ઘા કરવા માંડે લોડા.
સાયલેન્સર
સહી કે સાયલેન્સર
થઈ જાય એક વાર રિવાઈવ થઈ ગયો.
ન્યા આવું છું.
સમીર ગાય ફાટી ગઈ. રશ કરો સમીર, રશ કરો, રશ કરો.
અરે હું શું મુંજા માર દુ 150 માને એને એને તે
જો ભોસડીનો ગાય ફાટી ગઈ મેરી.
ભાઈ અડી હતી કે 150 એમ.
ત્રીક ભોસડીને હું બોલે ભાનને તને બોલવાની પી પી ને હોસો. આ સોદીનો મને મારી કેવું માર્યું લોડે મને કરે કરો.
એ હેઠે જ મારે છે, મેડી મારવા દે ભાઈ મને.
જો
Rampage.
હજે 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 ગુલાબી ઘરની અંદર
ગાય ફાટી ગઈ ની. ગરો ગરો ગરો, આ ભાઈ હાલ જા. એ ભોસડી તો એલ શેપની માથે ચડે.
ભાગે છે ભાગે છે ભાગે છે.
ના ના, એલ શેપની માથે ચડશે લગભગ. તું જા જા વાહે જા, હું એલ શેપ ધ્યાન રાખું. એ ઓલા ટ્રેનની પાછળ વહી ગયો છે. ટ્રેન જાવે ની જગ્યાની પાછળ છે. એક ગોળી સમીર, એક ગોળી.
ગયો.
મસ્ત કાલે જા, ઉપર આવી જાવ. હાલન ખતમ લઈ લે, એક જ છે. આ લોડો એ મારી પાસે સાયલેન્સ છે. કર્યું કર્યું કે ગેન પડ ગયું. એટલે કહેવાય સુધી ના કોકની ઉપર ભરોસો ન કરો, પોતાના ઉપર કરો. આ લોડે મારી ગઈ હતી સુધીની ગોળી. ગ્લુ તો મેં બોલો ભાઈ બન મરી ગયો. માથે છે ને?
ઉપર છે, પીકની માથે છે.
એલા ઓલો આમથી મારે.
હા તો હું આમ સાઈડમાં જઈ આવ્યો છું.
આમ જો અહીંયા જો આખી સ્કોર દોડે.
વાંધો નહીં, તું ઉપર વી ને ન જવા દેતા તો નહીં રે.
અરે મને આવવા દેતા. 150 ગયો, એક ગયો.
રીવા કર્યો ભાઈ બન ઓલા બંદાને એ હાથે થઈ જાય ક્યાં સુવિધા છે અત્યારે.
કોને? હા,
ભાઈબંધ એક જ માથે છે ને, આપણે આમ નીકળવું પડશે ઝોન.
એટલે માથે કોકને મારો ને યાર.
કોઈ નહીં મરે ભાઈબંધ. સમીર એ જેકીભાઈ લાલ આવે, માથે વાળો નો આવે.
I need
એ બંધો જેકીભાઈ, બંધો બંધો જેકીભાઈ બંધો.
આવું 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 આવું.
એ વાટે ઊભો યાર, સિંગલ છે, માર માર નથી.
એક રેડી પણ મોજ્યો
એટલે બાપને શોધીને ભોસડીને ગોળી નો મારી સોદા મણે. રિવાઇવલ નો ઓલે વહી ગયો. આપણે ઓલે નહીં તો શોધીનો આ કન્વર્સેશનની પથારી શોધી નાખે સોદામણનો. ગ્લોર ફોડીને નો મારી કે ગ્રેનર નો નાખીએ કે આ શોધીની બધી લૂંટ તો આવે પણ કવર તો આવતું નથી.
નીકળ કે બાયલા ઝોન માંથી મને છેડતી કરે છો.
થઈ ગઈ ને તીદડી. યે ભાગો ઘરની અંદર ઘરો માર જે હું ઉપરથી કવર કરું રે ભાઈબંધ. ક્યાં છે?
લોલની માથે.
ઘરની અંદર ગીરી ગયો. સમીર આ બાજુ આ બાજુ આય
ત્યાં જ આવું છું. એકવાર ખાલી મને ઝોન ની બહાર નીકળવા એટલે
ભાઈબંધ. આ સિંગલ બંધો જેકી ભાઈ
ક્યાં છે?
હું રાજા
લાલ આવે.
શોધીને ઓલા એલ છે વહી ગયો માથે. સમીર એલ છે સિંગલ છે.
ગયો
લાલની માથે હજી છે.
જો જો હતી ભાઈ પણ એક જ ગોળી મરી ગયો ભોસડીનો.
આ હેઠે બંધો.
ક્યાં
સ્કેનરમાં જો જોર્યો.
બે છે.
એક જ ગોળી છે. બ્લો તોડું છું.
આવું છું.
ના કેરેક્ટર તો ઉડતું જાય તે.
હશે ક્યાં?
હા, એક જ ગોળી,
જો
એ હેઠે મારે હેઠે જી. એ ગ્લો નાખ દે. હા, આખું વેસ્ટ ફાડ નાખ્યો.
કેમ બ્લુ પડી જોયું? હમણાં બુંડી ફાડ નાખે.
એક જ ગોળી છે મોકો.
ટ્રીટમેન્ટ ભાઈ સમી બે,
એટલે હેઠે બંધો.
હાલ
એ બે શું રહી છે?
સમી બે, તું એ લોડાન માં જવા દે.
આવી ગયો પણ.
તારી માસીના હાણ સલી બે તો
હાલ હાલ, જા જા જા, પકડ દે
એ લોડો આપણને જ મારશે શોધીને. મને ખબર ને, ઓળખું હું. એ ભાઈબંધ કાલે મળ્યો તો મને શોધીનો, જાણી ગયો હું એને.
જાણી ગયો.
એલસેપે જવું છે
ના ના ઝોન છે
બંધ થાય લોડા. એલસેપે સોન છે તે
એમ તો કહું, ઝોન છે ન્યા. એટલે
જલ્દી કરે, બંદો આવે છે. એટલે મને હોપટ કેમ માર્યા?
યા થોડે શોધીને ઉભો રહી ગયો મારો બંદો હાથે હાથે.
ટાઈમ મમ્મી કહું કોઈ મુંજાતા નહીં, કોઈ બીતા નહીં, હજી કહું છું.
જોરિયો
ગ્લો ફટ.
મારો ને.
માર્યો ખરા ગયો. કેટલું મારું પછી શોધીને કે માથે ચડી જાવ કઈ? ચાર જણા છે, કોઈ અલગ અલગ હોય થારું.
આટલામાં કોક સફેદ કપડા વાળો હતો.
ગયા ઓલા પણ રિવે કરવા ગયો શોધીનો કોક
હા, અલે આ પેલા ઠેકડો માર્યો, આપણે હેઠ ઉતરતો હશે અને આપણે હેઠ ઉતરી પાછો અંદર ગયો છે.
જો આ ભૂરા ઘરમાં બંદો,
કયા
ભૂરા ઘરમાં નથી, ઓલા ડબલ ડોરમાં છે.
આ ભૂરા ઘર
એ પિતળી ગઈ
તું થાસો રીવા
ન્યાથી રિવાય કર્યો. સમીર આ બંધો આવ્યો. સમીર પાસે આ મારા ઘરની માથે સમીર
150 ગયો, ખતમ કર. મેં માર્યો
એ ગૂગલ પર કિલ લઈ ગયો સમીર.
હટ એમ કે બાયલા કોનો છે એમ કે કિલ્લે વાળો માર પેટ
એડબ્લ્યુએમ સીન પાસે લાલ આવે સમીર, ન્યા લાલ આવે. ચેક પાસે તે બે પાસે લાલ આવે.
ભાઈ આ ટાઈમ મમ્મી કોને
જો સ્કેનર નાખ્યું મેં જો.
બંદો આ માર. ઓ મારો છે કઈ
આ 150 જો મેં ટીકી રહ્યું અહીંયા એક વાર જો
એ બંદો ઉતરો, ઢગલો બંદો ઉતારે શોધી ના આવે.
એટલે
જોજો પીતળી ફાટી જાય. આ ઝોનમાં આવી આવો મારી પાસે. મારી પાસે ચેક પાછળથી ઉતર મારી બાજુ ત્યાં.
કવર કર.
તું દેખાતો નહીં જમીનમાં. તારી પાસે રશ કરે કોઈ?
હવે દેખાય.
ક્યાં છે?
હા જો હવે હાથે વાહે જો ને.
ક્યાં? આ અહીંયા આવતો લાગે હું. એ અહીંયા કોક આવી જોજો. ઓલા ઘરની અંદર છે. રીવા થઈ જાય, રીવા થઈ જાય.
આયો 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 આયો.
ગ્લુ નાખજે પેલા, ગ્લુ નાખજે. બરોબર છે. ઈ ઓલા આ લોડાના ઘરની અંદર હતો.
મને હું છે?
ત્યાંથી મરી ગયો સોજા મને.
આ તો હું થોડો ન્યા હતો.
તે તારા ઘરની અંદર હતો લોડા મંદો. સમીર રહેજે ઘડી, ખબર એની શોધીને.
ડાબી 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 ડાબી.
આ ગ્લુઅલ ફળ પાછળ વાળી
આપણા ઘરમાં બંદો આવી ગયો.
માથે છે,
છેલ્લા બે
ઓલ પાસે આગળ છે, આગળ છે, આગળ છે,
ક્યાં છે કે બાયલા
આગળ આગળ.
એને હું જ માર્યા કરો તો
જોરીએ જોરીએ, વ્હાઈટ પટ્ટી પાછળ, બે વ્હાઈટ પટ્ટી પાછળ. ડિગ્રી ઓલામાં
એક નાખ છે, એક લો છે. ટ્રીટમેન્ટ માર દે બા.
કરી લે રીવે.
વન ટેપ મારું ભોસડી નંજો. અરે ભોસડીનો કિલ લઈ ગયો ઓલો કોક લોડો.
150 હું કે લઈ ગયો, 150 માર્યું તો
હું વન ટેપ મારતો તો બોલ્યા છે.
મેં 150 મારી.
ગાઈસ, 3 વર્સેસ સ્કોડમાં વાહડા ફળ નાખ્યા છે.
કેટલા કિલ લઈ ગયો તમે? મારું 5000 નું ડેમેજ
હવે તમે જોઈ લો કે બોટીઓ કોણ છે, ઓલા બે મામા ભાણિયો કે અમે ત્રણ બોય ફળ નાખી છે.
આય.
ગેમ પ્લે બહુ જોરદાર રહ્યું છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. આજુબાજુમાં જે ખતરનાક તત્વો છે એનાથી સાવધાન રહો અને બન્યા રહો ચેનલની અંદર કલેજા.